Surat police commissioner કચેરીએ સિંગણપોર પોલીસ મથકની હદમાં રહેતી વિધવા મહિલાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. Surat પોલીસ કમિશનર કચેરીએ કતારગામ પાણી ગામ સંગમ સોસાયટીની બાજુમાં આવેલા ગોવિંદજીવાડીમાં રહેતી વિધવા મહિલા જશુબેન અશોક ગોવિંદ પટેલ આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે તેઓ દિવ્યાંગ દીકરી સાથે રહે છે અને તેઓના ઘરે જ્યોત્સના જયેશ પટેલ તથા પતિ જયેશ ઈશ્વર પટેલ પચાવી પાડવા અન્ય રમેશ ગોવિંદ પટેલ, મહેશ ઈશ્વર પટેલ, ડાહીબેન રમેશ પટેલ, મનીષાબેન જીતુ પટેલ, જીતુ રમેશ પટેલ સહિતનાઓ મળી કાવતરા કરે છે અને ભાડુઆતને ધમકાવે છે. વિધવા મહિલા જસુબેનની કોઈ આવક ન હોય અને ભાડાની આવકથી પોતાનું તથા દિવ્યાંગ પુત્રીનું ગુજરાન ચલાવે છે, જેથી ન્યાય આપવા માંગ કરી હતી.
મારા ઘરના અને મારા પિયરના સાસરેના મને ત્રાસ ગુજારો આપે છે. જમાઈ બહુ ત્રાસ આપે છે, એટલો બધો ત્રાસ આપે છે કે રહેવું મુશ્કેલ કરી દીધું છે જમાઈ. કાલે પણ ઝઘડો કર્યો હતો મિલકતમાં. એમનું આજ સુધી ભરણ પોષણ હું જ કરતી હતી 19 વર્ષથી. જમાઈ દીકરીનું ભરણ પોષણ હું જ કરતી હતી ને પછી મને હાર્ટ એટેક આવી ગયો એટલે મને હોસ્પિટલ લઈ ગયા. પછી એમનો ઘરનો જે માલ સામાન હતો રાંધે એ બધો લાવીને ઘરમાં શિફ્ટ કરી દીધો છે. ને એને કાઢવા માટે મેં સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનથી બોલાવ્યા છે માણસો ને પછી રૂમ ખાલી કરાવ્યો છે. ઘરમાં ઝેરી દવા છાંટી ગઈ બે આખા ચાર રૂમમાં ને મારી નાખવાની કોશિશ કરેલી પૂરેપૂરી. તો બાંધા બંધ કરે એટલે ભૂંગળાઈ ન મળી જાય, પણ તે પેલા અમને ખ્યાલ આવી ગયો હતો કે દવા છાંટી છે. એટલે પછી હવે 4 દિવસ બહાર રહેવાની ફરજ પડી હતી. જમવાનું આજુબાજુમાંથી આવતું હતું. હું મારી દીકરી સાથે બહુ હેરાન થાઉં છું.
કઈ જગ્યાએ આવેલા છો?
અત્યારે surat કમિશનર પાસે.
શું રજૂઆત? શું રજૂઆત?
રજૂઆત સાંભળી છે. સાહેબે કીધું છે કે તમારું કામ છોકરી માટે કરે છે. હું ભાગ આપતી હતી તો પણ એની જોઈએ જ છે. જમાઈ જ બહુ હેરાન કરે છે ખોટી રીતના. મેં દુકાન ખોલેલી હતી એ પણ તોડાવી નાખી. બધી આવક હતી મારી બધી જતી કરી નાખી. એક રૂપિયાની અત્યારે મારી પાસે આવક નથી. હું ગમે તેમ ઓછીના પાછીના કરીને ઘર ચલાવું છું. મારી 40 વર્ષની દીકરીને પણ માંગવાની કોશિશ કરી હતી, પણ મેં ના પાડી, છોકરી નહીં મળે. મહિલા મંડળમાં એને છોકરીની માંગ કરેલી, અમે મહિલા મંડળમાં પણ જઈ આવી.
સીપી સાહેબે તમને શું બાંહેધરી આપી?
બાહેધરી આપી, જાઓ બેન જાઓ, તમને કરી આપશે.